જય Swaminarayan. Swaminarayan રસોઈમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું નવી સ્ટાઇલથી તમને બાજરીના રોટલા કેવી રીતે બનાવાય એ બતાવું છું. આજે હું લોખંડ અથવા સ્ટીલની લોઢીમાં તમે કેવી રીતે વણીને રોટલા બનાવી શકો એ હું તમને બતાવું છું. આપણે હવે સ્ટાર્ટ કરીએ. મારી પાસે સ્ટીલની લોઢી છે, એ મેં ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે રોટલાને મસળશું. હું રોટલા બનાવવાનું સ્ટાર્ટ કરું છું. આપણે રોટલા બનાવવા માટે થોડો થોડો લોટ લઈને આપણે એનો લોટ બાંધતા જઈશું અને મસળતા જઈશું. મીઠું આપણે સ્વાદ અનુસાર લઈશું. આમાં એક ટ્રીક છે, એક ચમચી આપણે રોટલીનો લોટ નાખશું. હવે આપણે એને પાણી લઈને મસળશું. હવે આપણે થોડું થોડું પાણી લઈને મસળતા જઈશું. થોડું થોડું પાણી લઈને મસળશો તો સરસ રોટલો થશે. એકી સાથે પાણી નાખી દેવું નહીં. Swaminarayan ભગવાન એક વખત સત્સંગમાં રોટલા સત્સંગી બેનને શીખવાડતા હતા ત્યારે મહારાજ કહેતા હતા કે 7 વખત પાણી લો અને મસળો ત્યારે રોટલા સરસ થાય. હવે આપણે આવી રીતે લોટને મસળતા જઈશું. જેમ જેમ મસળશું એમ રોટલો બહુ સરસ થશે. આપણે આવી રીતે બોલના જેમ રાઉન્ડ રાઉન્ડ બનાવીશું. આપણે એકદમ મસ્ત ગોળ બની ગયો છે. હવે આપણે થોડોક લોટ ભભરાઈશું ઓરસિયા ઉપર અને આની ઉપર પણ ગુલ્લા ઉપર પણ એવું કરશું. અને હવે આપણે વણવાનું સ્ટાર્ટ કરશું. હવે આપણે વણવાનું સ્ટાર્ટ કરશું. એકદમ ખુલ્લા હાથે આપણે રોટલો વણવાનો છે. એને સહેજ પણ વજન આપવાનું નથી. આપણે હવે વણીને મસ્ત તૈયાર થઈ ગયો છે, એકદમ ગોળ. હવે આ આપણે લોઢી ગરમ થઈ ગઈ છે. હવે આપણે અમે રોટલાને પાથરી દઈશું. એકદમ સુડાઈને નાખો. હવે આપણે એની ઉપર થોડું પાણી લગાવીશું, જેથી જે કોરો લોટ છે એ એકદમ ભીનો થઈ જાય, તે જેથી આપણને લોટ જેવું કોરું લાગે નહીં. હવે આપણે એને ચડવા દઈશું.
હવે આપણે આ લોઢીમાં જે રોટલો હતો તે આપણે ફેરવી દીધો છે. જુઓ કેવો સરસ થાય છે ને, તાવડી કરતાં પણ સરસ મસ્ત. હવે આપણે આ નીચેનો ભાગ સરસ કડક થઈ ગયો છે, એટલે આપણે હવે નીચે ઉતારી અને ગેસ ઉપર એને ચેડવશું. આપણો રોટલો ફૂલાઈને મસ્ત દડા જેવો થઈ ગયો છે. હવે આપણે બીજો રોટલો કરશું. હવે આપણે રોટલો ચોપડશું એની પોપટી કાઢીને. હવે આપણે ઘી ચોપડશું. આપણે લોઢીના રોટલા રેડી થઈ ગયા છે. હવે મહારાજને રોટલા, માખણ, ગોળ અને મરચાંની ચટણી જમાડશું.